સુરતમાં દિવાળીની રજાઓ પૂર્ણ થવાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉધના વિસ્તારમાં રાજાપાટ માટે દારૂને રોફ પાડવા પિસ્તોલ લઈને ફરતા એક વેપારીને ઝડપી લેવામાં આવ્યો છે. ઉધના નવસારી રોડ જીવન જ્યોતની સામેથી પોલીસે સ્કોર્પિયો ગાડીમાંથી વેપારીને પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે પિસ્તોલ ગાડી કબજે કરી વેપારી સામે આર્મ્સ એક્ટ સાથે પ્રોહિબિશનનો પણ અલગથી ગુનો દાખલ કર્યો છે. Surat શહેર પોલીસ દ્વારા 10 નવેમ્બરથી 25 નવેમ્બર સુધી ગેરકાયદેસર હથિયાર ઝડપી પાડવા માટે ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત ઉધના પોલીસ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગઈકાલે મોડી સાંજે વાહન ચેકિંગમાં હતા. તે વખતે ઉધના નવસારી રોડ જીવન જ્યોતની સામેથી ઉધના દરવાજા તરફથી શંકાસ્પદ હાલતમાં આવતી બ્લેક કલરની સ્કોર્પિયો ગાડીને રોકવાનો ઇશારો કર્યો હતો. જો કે ચાલકે ગાડી ઊભી નહીં રાખી પૂર ઝડપે ભગાવતા સ્ટાફના માણસોએ ગાડીનો પીછો કર્યો હતો. દરમિયાન સ્કોર્પિયો ગાડી 300 મીટર સુધી આગળ જઈ સાઉથ ઝોન 3 રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ હોવાના કારણે ટ્રાફિકમાં ઊભો રહી ગયો હતો, જેથી પોલીસે તેને રોકી ગાડી સાઈડમાં લેવડાવી હતી. પોલીસે ગાડી ચાલક રવિ રાજેન્દ્ર પ્રસાદ શર્માને અંગ ઝડતી કરતા પેન્ટના નેફામાં કમરના ભાગેથી પિસ્તોલ મળી આવી હતી. પિસ્તોલનું લાયસન્સ યુપીનું હતું, પરંતુ કોઈપણ જાતની પરમિશન વગર ગેરકાયદે રીતે લઈને ફરતા હતા. પોલીસે રવિ શર્મા પાસેથી 2.60 લાખની કિંમતની પિસ્તોલ અને 10 લાખની ગાડી કબજે કરી હતી. પોલીસે તેની સામે આર્મ્સ એક્ટ મુજબના ગુનાની સાથે ગાડીમાં દારૂની બોટલ અને રવિ શર્માએ દારૂ પીધેલો હોવાથી તેની સામે અલગથી પ્રોહિબિશનનો પણ ગુનો દાખલ કર્યો હતો.
ગઈકાલે સમગ્ર Surat શહેરમાં વાહન ચેકિંગની કાર્યવાહી ચાલુ હતી. આ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન દ્વારા પણ પોતાના વિસ્તારમાં ઉધના નવસારી રોડ ઉપર વાહન ચેકિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. રાતના 7 વાગ્યા પછીના આ ચેકિંગના જે કાર્યવાહી હતી એ દરમિયાન એક શંકાસ્પદ વ્હીકલ સ્કોર્પિયો હતી, જે બ્લેક કલરની હતી, એ ત્યાંથી પસાર થઈ હતી. પોલીસે એને રોકવાનો પ્રયાસ કરતાં એ વ્હીકલ રોકાયું ન હતું અને આગળ નીકળી ગયું હતું. આ જાણીને પોલીસને શંકા વધુ મજબૂત થઈ હતી. પોલીસે એનો પીછો કર્યો. પીછો કરતાં આ દરમિયાન આગળ ઉધના 3 રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ છે. ટ્રાફિક સિગ્નલ ચાલુ હોવાથી આ વ્હીકલ ત્યાં ઊભું રહી ગયું હતું અને પછી પોલીસે તેને સાઈડમાં લઈ જઈ અને આગળની કાર્યવાહી કરી હતી. વ્હીકલમાં ચેકિંગ કરતાં એક બોટલ મળી આવી હતી. વ્હીકલનો જે ડ્રાઈવર છે એનું નામ રવિ રાજેન્દ્ર પ્રસાદ શર્મા, એણે પોતે પણ ડ્રિંક કરેલું હતું અને એની પાસે એક વેપન પણ હતું. પોલીસે આ વેપન અંગે તપાસ કરી તો એની પાસે એક લાયસન્સ હતું, પરંતુ આ લાયસન્સ ઉત્તર પ્રદેશની રાજ્યની મર્યાદા પૂરતું જ એના પાસે હોવાથી એણે ગુજરાતમાં આ લાયસન્સ વેપન રાખવા માટેની કોઈ પરવાનગી લીધેલી ન હતી. જે બાબતને લઈ અને પોલીસે એના ઉપર આર્મ્સ એક્ટનો અલગથી ગુનો દાખલ કર્યો હતો. એટલે આ વ્યક્તિ જે રવિ શર્મા કરીને છે એના ઉપર 2 ગુના ગઈકાલે દાખલ થયા. એક છે જેમાં લીકર કન્ઝપ્શન અને પોઝેશનનો હતો, જ્યારે બીજો એક કેસ છે જે આર્મ્સ એક્ટનો છે.
જે આરોપી છે એની વધારાની અમે પૂછપરછ કરી રહ્યા છીએ. આરોપી અહીંયા મૂળ ધંધો કરે છે, બિઝનેસ કરે છે. મૂળ યુપીના છે અને અહીંયા ગોડાદરામાં રહે છે. એ કેમિકલનો કે એનો બિઝનેસ કરે છે એવી માહિતી છે, પરંતુ પોલીસ એને વેરીફાઈ કરી રહી છે કે એમાં ખરેખર એ શું બિઝનેસ કરે છે, અહીંયા કયા પ્રકારનો એની કામગીરી છે, એ બધી બાબત અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.
સાહેબ, આ ગાડી પર પોલીસને શંકા કેવી રીતે ગઈ?
પોલીસ જ્યારે ઉધના નવસારી રોડ ઉપર વાહન ચેકિંગ કરી રહ્યા હતા ત્યારે બ્લેક કલરની સ્કોર્પિયો હતી અને એ પોલીસની બાજુમાંથી પસાર થતાં પોલીસને ડાઉટ ગયો હતો, કેમ કે એના કાચ થોડાક ડાઉટફુલ લાગ્યા હતા, પરંતુ એની જે મૂવમેન્ટ હતી એના કારણે પોલીસે એને રોકવાનો પ્રયાસ કર્યો, એ રોકાઈ ન હતી એટલે પોલીસની શંકા વધુ મજબૂત થઈ હતી. અને જ્યારે ટ્રાફિક સિગ્નલ ઉપર ત્યાં સિગ્નલ ના જે ચાલુ હતો સિગ્નલ, એને કારણે ત્યાં એને રોકાવવું પડ્યું હતું ફરજિયાતપણે અને એને કારણે પોલીસ ત્યાં એને સરળતાથી એને પહોંચી શકી હતી એની પાસે અને એને સાઈડમાં લઈ જઈને ચેક કર્યું હતું, ત્યારે આ તમામ વિગતો પોલીસને સામે આવી હતી.
Bureau report, Inayat Mansuri, Surat.